નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર દસ સરકારના અંગોમાં આજે આપણે એક નવો ટોપિક એટલે રાજ્યપાલ વિશે અભ્યાસ કરવાના છીએ. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચરની અંદર વડાપ્રધાન અને ઉપરાષ્ટ્રપતિ વિશે અભ્યાસ કર્યો. એ પહેલાં રાષ્ટ્રપતિ વિશે પણ આપણે જોઈ ગયા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ રાજ્યપાલ વિશે. એટલે જે કોઈને વિદ્યાર્થી મિત્રો અગાઉનો લેક્ચર બાકી હોય તો જોઈ લેવા વિનંતી. ઉપરાષ્ટ્ર પ્રમુખ અને વડાપ્રધાનની આગલા લેક્ચરમાં આપણે વાત કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, રાજ્યપાલ વિશે અભ્યાસ શરૂ કરીએ. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ એસએસ એજ્યુકેશનમાં. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ રાજ્યપાલ. તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ જ હશે કે દરેક રાજ્યની અંદર એક રાજ્યપાલ હોય છે. જેમ ભારતની અંદર રાષ્ટ્રપતિ છે એ બંધારણીય વડા છે, એવી રીતે રાજ્યપાલ છે એ રાજ્યની અંદર રાજ્યની અંદર છે એ બંધારણીય વડા છે. જેમ આપણે રાષ્ટ્રપતિની વાત કરી કે રાષ્ટ્રપતિના નામે કેન્દ્ર સરકારનો બધો જ વહીવટ કોના નામે? રાષ્ટ્રપતિના નામ થાય નામે થાય છે. હવે રાજ્યની અંદર જો વાત કરીએ તો રાજ્યનો બધો વહીવટ કોના નામે થાય? રાજ્યપાલના નામે થાય છે. રાજ્યપાલ છે એટલે ગવર્નર. વિદ્યાર્થી મિત્રો, રાજ્યપાલ એટલે કોણ? રાજ્યપાલ એટલે એનું અંગ્રેજી નામ છે ગવર્નર, બરાબર? એટલે ગવર્નર પૂછે તોય એ રાજ્યપાલ અને રાજ્યપાલ પૂછે તો પણ ગવર્નર, બંને એક જ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, રાજ્યના મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળના સભ્યોનો સમાવેશ રાજ્યની કારોબારીમાં થાય છે. જેમ આપણે અગાઉ જોયું એ ભારતની અંદર જે આપણે કેન્દ્ર સરકારની કારોબારીની વાત કરી હતી, તો એ કેન્દ્ર સરકારની કારોબારીમાં કોનો કોનો સમાવેશ થતો હતો? એક તો ઉપરાષ્ટ્ર સોરી રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને તેનું મંત્રીમંડળ અને અન્ય કાયમી સભ્યો, આટલાની કેન્દ્રીય કારોબારીની અંદર સમાવેશ થતો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, રાજ્યની કારોબારીની જો વાત કરીએ આપણે તો એમાં સૌપ્રથમ રાજ્યપાલ આવે.
રાજ્યના મુખ્ય પ્રધાન, મુખ્ય પ્રધાન એટલે મુખ્યમંત્રી આવે, પછી એનું મંત્રીમંડળ એટલે પ્રધાનમંડળ આવે. જેવી રીતે વડાપ્રધાનનું હતું એવી રીતે રાજ્યની અંદર મુખ્યમંત્રી પછી એની નીચે પ્રધાનમંડળ આવે છે અને બીજા અન્ય રાજ્યમાં કાયમી સભ્યો પણ હોય છે, બરાબર. આવી રીતે રાજ્યની કારોબારીની અંદર રાજ્યપાલ છે એ મુખ્ય છે. ત્યાર પછી મુખ્યમંત્રી છે એ કારોબારીના વાસ્તવિક વડા હોય છે, રાજ્યપાલ છે એ બંધારણીય વડા હોય છે અને મુખ્યમંત્રી નીચે એનું પ્રધાનમંડળ હોય છે, જે વિવિધ ખાતાઓ રાજ્યની અંદર સોંપવામાં આવેલા હોય છે. રાજ્યમાં સર્વોચ્ચ સ્થાને રાજ્યપાલની નિમણૂક કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્રપ્રમુખ દ્વારા કરવામાં આવે છે. અગાઉ આપણે વાત કરેલી વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રપતિનો જ્યારે આપણે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે રાષ્ટ્રપતિ કોની કોની નિમણૂક કરી શકે છે એમાં રાજ્યપાલનો પણ સમાવેશ થતો હતો. એટલે વાત કરીએ કે રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે, તો રાષ્ટ્રપતિ કરે છે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. રાષ્ટ્રપતિ દ્વારા છે એ દરેક રાજ્યની અંદર દરેક રાજ્યની અંદર જે એના રાજ્યપાલો હોય છે એ રાષ્ટ્રપતિ નિમણૂક કરતા હોય છે. અને રાષ્ટ્રપતિ છે એ કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્રપ્રમુખ રાષ્ટ્રપતિ છે એ એના દ્વારા નિમણૂક કરે છે. રાષ્ટ્રપતિ છે એ રાજ્યપાલની નિમણૂક કરે છે, પરંતુ કેન્દ્રીય જે પ્રધાનમંડળ છે, જે વડાપ્રધાન નીચેનું જે પ્રધાનમંડળ રચેલું છે એની સલાહ મુજબ. આપણે જોયું હતું કે રાષ્ટ્રપતિ ભલે પોતે સર્વોચ્ચ છે, પરંતુ એ રાષ્ટ્રપતિને બંધારણીય મુજબ પ્રધાનમંડળની સલાહ લેવી પડે છે. એટલે એની સલાહ મુજબ અહીંયા રાજ્યપાલની નિમણૂક કરે છે. હવે રાજ્યપાલ બનવા માટે પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વયનો ભારતનો નાગરિક રાજ્યપાલના હોદ્દા માટે લાયક ગણાય છે. એટલે રાજ્યપાલ બનવા માટેની પાંત્રીસ વર્ષની વય છે. પાંત્રીસ કે તેથી વધુ ઉંમર ધરાવતો હોય એ વ્યક્તિ રાજ્યપાલ બની શકે છે. રાજ્યપાલની નિમણૂક સામાન્યતઃ પાંચ વર્ષની હોય છે, છતાં તે રાષ્ટ્રપતિની ખુશી હોય ત્યાં સુધી હોદ્દા પર રહી શકે છે. રાજ્યપાલની મુદતની વાત કરીએ તો પાંચ વર્ષ છે એ રાજ્યપાલની મુદત હોય છે, પરંતુ રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિની જ્યાં સુધી ખુશી હોય, એટલે કે રાષ્ટ્રપતિની જ્યાં સુધી મરજી હોય ત્યાં સુધી રાજ્યપાલ રહી શકે છે. રાષ્ટ્રપતિ ગમે ત્યારે રાજ્યપાલને હટાવી શકે છે.
તેમના તેમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે અને બીજા રાજ્યના રાજ્યપાલ તરીકે બદલી કરી શકાય છે. હવે રાષ્ટ્રપતિ ચાહે તો એ રાજ્યપાલને એના પદ ઉપરથી હટાવી શકે છે, એ સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. અને આ જે રાજ્યપાલ છે એ એક રાજ્યના રાજ્યપાલ હોય તો પણ બીજા રાજ્યના રાજ્યપાલ, સંયુક્ત રાજ્યપાલ છે એ બની શકે છે. અને અથવા તો એક રાજ્યમાંથી બનેલા હોય એ એવું નથી કે એ રાજ્યની અંદર જ બની શકે છે. ગુજરાતના રાજ્યપાલ એક વખત બની ગયા અને પછી એ નિવૃત્ત થઈ ગયા તો એને બીજા રાજ્યના પણ રાજ્યપાલ બનાવી શકાય છે અને એ રાષ્ટ્રપતિ બનાવી શકે છે. દાખલા તરીકે આપણા ગુજરાતના ગુજરાત રાજ્યના આપણા અત્યારના હાલના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત. આચાર્ય દેવવ્રત છે ગુજરાતના હાલના વિદ્યાર્થી મિત્રો રાજ્યપાલ છે. તો આ રાજ્ય આચાર્ય દેવવ્રત છે એને બીજા અન્ય અન્ય રાજ્યના પણ રાજ્યપાલ બનાવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ક્વેશ્ચન છે જેનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. આનંદીબેન પટેલનું નામ તો તમે સાંભળ્યું જ હશે. તો આનંદીબેન આનંદીબેન પટેલ છે હાલની અંદર કયા રાજ્યના રાજ્યપાલ છે એ તમારે કમેન્ટ બોક્સમાં તમારે જવાબ શોધીને લખવાનું છે. ઓકે, એક ક્વેશ્ચન તમારા માટે છે. હવે આગળ જોઈએ, આગળ વાત કરીએ રાજ્યપાલ વિશે. કોઈ બે રાજ્યોનું સંચાલન પણ સોંપવામાં આવે છે. રાજ્યપાલ જે તે રાજ્યના બંધારણીય અને ઔપચારિક વડા છે, એની પણ વાત કરીએ આપણે. તેઓ રાજ્યની વિધાનસભાના બહુમતી પક્ષના નેતાની મુખ્યપ્રધાન તરીકે નિમણૂક કરે છે. હવે રાજ્યપાલ છે એ રાજ્યપાલ કોની કોની નિમણૂક કરે છે એની વાત કરવામાં આવી છે. તો રાજ્યપાલ છે એ સૌપ્રથમ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. કોની નિમણૂક કરે છે? મુખ્યમંત્રી. તો મુખ્યમંત્રીની નિમણૂક છે એ શેમાંથી કરશે? તો અહીંયા લોકસભામાંથી કરે? ના, લોકસભા તો એ કેન્દ્રમાં આવે. તો રાજ્યમાં બે ગૃહો જોયા હતા આપણે વિદ્યાર્થી મિત્રો, વિધાનસભા અને વિધાન પરિષદ. તો વિધાનસભા છે, વિધાનસભા, આ વિધાનસભાની અંદર જે પક્ષને બહુમતી મળી છે એ પક્ષના જે મુખ્ય નેતા હોય એને મુખ્યમંત્રી કોણ બનાવે? રાજ્યપાલ છે એને મુખ્યમંત્રી બનાવે છે. પછી એ જ પ્રોસેસ જે કેન્દ્રમાં હતી કે રાષ્ટ્રપતિ વડાપ્રધાન બનાવે, પછી વડાપ્રધાન એનું મંત્રીમંડળ બનાવે, એની સલાહ મુજબ, રાષ્ટ્રપતિની સલાહ મુજબ મંત્રીમંડળ બનાવે. એવી જ રીતે અહીંયા મુખ્યમંત્રી બનાવ્યા પછી એ મુખ્યમંત્રી વડા રાજ્યપાલને સલાહ આપે અને એનું પ્રધાનમંડળ છે એ પ્રધાનમંડળ બનાવે અને એની નિમણૂક પણ રાજ્યપાલ કરે છે.
જેમ કેન્દ્રમાં પ્રોસેસ હતી એ જ પ્રકારની પ્રોસેસ અહીંયા રાજ્યની અંદર હશે, પરંતુ પદ કયા હશે? રાષ્ટ્રપતિની જગ્યાએ કોણ હશે? રાજ્યપાલ રાજ્યપાલ હશે. લોકસભાની જગ્યાએ વિધાનસભાના સભ્યો હશે, વડાપ્રધાનની જગ્યાએ મુખ્યમંત્રી હશે અને કેન્દ્રનું મંત્રીમંડળ પ્રધાનમંડળની જગ્યાએ રાજ્યનું પ્રધાનમંડળ હશે. બરાબર? આટલા પદ છે એ બદલાય છે, બાકી પ્રોસેસ એની એ જ છે. એટલે વિધાનસભાના બહુમતી પક્ષના નેતાની મુખ્ય પ્રધાન તરીકે નિમણૂક કરે છે અને મુખ્ય પ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળના અન્ય સભ્યોની નિમણૂક કરે છે અને તેઓ ખાતાઓની વહેંચણી કરે છે. જેમ વડાપ્રધાન છે એના પ્રધાનમંડળની અંદર ખાતાઓની વહેંચણી છે રાષ્ટ્રપતિ કરતા, એવી જ રીતે અહીંયા રાજ્યપાલ નિમણૂક કરશે. પ્રધાનમંડળની મુખ્યમંત્રીની સલાહ મુજબ રાજ્યપાલ વિવિધ ખાતાઓની વહેંચણી પ્રધાનમંડળના સભ્યોને કરશે અને મુખ્યપ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળના અન્ય સભ્યોની નિમણૂક કરે છે અને ખાતાઓની વહેંચણી કરે છે. તેઓ રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષ તેમજ અન્ય સભ્યોની નિમણૂક કરે છે. હવે રાજ્યપાલ છે એ બીજા એક પદોની જે નિમણૂક કરે છે એ છે એડવોકેટ જનરલ અને રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ, એટલે જીપીએસસી જીપીએસસી ઓલા રાષ્ટ્રપતિ છે એ યુપીએસસીના સભ્યોની નિમણૂક કરતા હતા. જાહેર સેવા આયોગ જાહેર સેવા આયોગ રાજ્ય જાહેર સેવા આયોગમાં આપણે વાત કરીએ તો રાજ્ય જાહેર સેવા આયોગની અંદર રાજ્યપાલ છે એ એના સભ્યોની નિમણૂક કરશે અને એડવોકેટ જનરલ રાજ્યની અંદર કોણ હોય? એડવોકેટ જનરલ છે એ રાજ્યપાલ એની નિમણૂક કરશે અને રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક પણ રાજ્યપાલ કરશે. રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ તેમની સાથે ચર્ચા વિમર્શ કરીને કરે છે. હવે વડી અદાલત એટલે હાઈકોર્ટ. હાઈકોર્ટ છે એ દરેક રાજ્યની અંદર આવેલી હોય છે, જ્યારે સુપ્રીમ કોર્ટ હોય છે એ સમગ્ર દેશની અંદર એક જ છે, દિલ્હીની અંદર આવેલી છે. તો એના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, પરંતુ રાજ્યની અંદર જે હાઈકોર્ટ છે એ હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે? તો એ પણ જે રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિ રાજ્યપાલ સાથે, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બંને મળી ભેગા મળી ચર્ચા વિમર્શ કરી અને વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરે છે. રાજ્યની વિધાનસભાની બેઠકો બોલાવવી, તેને વિખેરી નાખવી, વટહુકમો બહાર પાડવા, ધારાસભાએ પસાર કરેલ ખરડાને કાયદા તરીકે મંજૂરી આપવાની ધારાકીય સત્તાઓ ધરાવે છે. જેવી રીતે વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રપતિની બધી સત્તાઓ હતી એવી જ રીતે અહીંયા રાજ્યની અંદર રાજ્યપાલની સત્તા છે. જેમ કે રાષ્ટ્રપતિ લોકસભાની બેઠકો, સંયુક્ત બેઠકો કે લોકસભાની બેઠકો છે બોલાવતો હતો, એવી જ રીતે અહીંયા રાજ્યપાલ છે એ વિધાનસભાની બેઠકો બોલાવી શકે છે, એને વિખેરી પણ નાખે છે, વટ હુકમો બહાર પાડી શકે છે. ધારાસભાએ પસાર કરેલા ખરડાઓ એને કાયદા તરીકે મંજૂરી આપવાની ધારાકીય સત્તાઓ રાજ્યપાલ પાસે છે. રાજ્યની અંદર જો કોઈ ખરડો પસાર કરવામાં આવે તો એ છેલ્લે રાજ્યપાલ પાસે જાય છે અને સાઇન રાજ્યપાલની સાઇન થાય ત્યારે એ ખરડો કાયદો બને છે. હવે રાજ્યમાં આવેલી યુનિવર્સિટીઓના હોદ્દાની રૂએ કુલ કુલાધિપતિ ચાન્સેલર હોય છે. રાજ્યની અંદર રાજ્યમાં જેટલી પણ યુનિવર્સિટી હોય જેટલી પણ યુનિવર્સિટી હોય એ બધી જ યુનિવર્સિટીના હોદ્દાની રૂએ હોદ્દાની રૂએ હોદ્દાની રૂએ છે એ એના કુલાધિપતિ કોણ હોય? કુલાધિપતિ તો એ રાજ્યપાલ હોય છે. રાજ્યની દરેક યુનિવર્સિટીની વાત કરીએ તો રાજ્યની દરેક યુનિવર્સિટીમાં કુલાધિપતિ એટલે કે ચાન્સેલર એ રાજ્યપાલ જ હોય છે. તેઓ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની નિમણૂક કરવાની ઔપચારિક સત્તા ધરાવે છે. હવે દરેક યુનિવર્સિટીમાં ચાન્સેલર અલગ અલગ ન હોય, દરેક યુનિવર્સિટીની અંદર કુલાધિપતિ તો એક જ હોય છે, રાજ્યપાલ, ગવર્નર, બરાબર? પરંતુ એના વાઇસ ચાન્સેલર છે એની નિમણૂક છે એ રાજ્યપાલ કરે છે. રાજ્યપાલની સત્તા વ્યવહારમાં મુખ્યપ્રધાન અને તેનું મંત્રીમંડળ ભોગવે છે. રાજ્યપાલની સત્તા છે એ કોણ ભોગવે છે? મુખ્યપ્રધાન અને તેનું મંત્રીમંડળ. રાજ્યપાલની સત્તા વ્યવહારમાં મુખ્યપ્રધાન, મુખ્યમંત્રી અને એનું મંત્રીમંડળ છે એ ભોગવે છે. રાજ્યપાલ કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલ હોઈ શકે છે. રાજ્યપાલ છે એ કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા હોઈ હોઈ શકે છે, પરંતુ હોદ્દો ગ્રહણ કર્યા પછી તેઓએ સક્રિય રાજકારણથી પર રહીને તટસ્થ અને નિષ્પક્ષ રહીને ફરજ બનાવવાની બજાવવાની રહે છે. હવે રાજ્યપાલ છે એ પહેલાં કોઈ પણ રાજકીય પક્ષ હોય એની સાથે સંકળાયેલા હોય છે, બરાબર, હોઈ શકે છે, પરંતુ એ હોદ્દો ગ્રહણ કરે એટલે રાજ્યપાલ બન્યા પછી તેઓએ સક્રિય રાજકારણથી પર રહી ને તટસ્થ અને નિષ્પક્ષ રહીને ફરજ બજાવવાની હોય છે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ રાજ્યપાલ વિશે. હવે વાત કરીએ આપણે મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળ વિશે.
મુખ્યમંત્રી અને એનું પ્રધાનમંડળ. જેમ વડાપ્રધાન અને તેનું પ્રધાનમંડળ છે, એમ રાજ્યની અંદર મુખ્યમંત્રી, મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળ છે. મુખ્યપ્રધાનની નિમણૂક તો ખ્યાલ છે, અત્યારે જોયું કે રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાજ્યપાલ વિધાનસભામાં બહુમતી પક્ષના નેતાની નિમણૂક મુખ્ય પ્રધાન તરીકે કરે છે. વિધાનસભાની અંદર જે બહુમત મળેલો પક્ષ છે એના મુખ્ય નેતા હોય એની નિમણૂક રાજ્યપાલ મુખ્યપ્રધાન તરીકે કરે છે. જો કોઈ એક પક્ષને વિધાનસભામાં બહુમતી મળી ન હોય તો જુદા જુદા પક્ષોને જોડાણ કરીને મેળવેલી બહુમતી નેતા બહુમતીના નેતા અથવા અન્ય પક્ષના ટેકા ધરાવતી સૌથી મોટી પક્ષના નેતાને સરકાર રચવા માટે આમંત્રણ આપે છે. જો કોઈ એક પક્ષને ન બહુમતી મળી હોય તો વિવિધ પક્ષો છે એનો ટેકો ધરાવતા સૌથી મોટો જે પક્ષ હોય એના નેતાને સરકાર રચવા આમંત્રણ આપે છે અને મુખ્યપ્રધાનના શપથ લેવડાવે છે. મુખ્યપ્રધાનની સલાહ અનુસાર રાજ્યપાલ પ્રધાનમંડળના અન્ય અન્ય સભ્યોની નિમણૂક કરે છે. હવે મુખ્યપ્રધાન છે, મુખ્યમંત્રી એ એના વિવિધ સભ્યો છે એનું એક પ્રધાનમંડળ રચશે. આ પ્રધાનમંડળની નિમણૂક તો રાજ્યપાલ જ કરે છે. એટલે રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કર્યા પછી એ આ બંને ભેગા મળી અને પ્રધાનમંડળ બનાવશે, બરાબર. ત્યાર પછી મુખ્ય પ્રધાનની સલાહ અનુસાર પ્રધાનમંડળના અન્ય સભ્યોની નિમણૂક કરે છે. રાજ્યપાલના નામે રાજ્યનો સમગ્ર વહીવટ થાય છે. એ અત્યારે હમણાં જોયું આપણે વિદ્યાર્થી મિત્રો કે રાજ્યપાલના રાજ્યની અંદર રાજ્યનો બધો વહીવટ કોના નામે? રાજ્યપાલના નામે થાય છે. પરંતુ ખરી હકીકતમાં રાજ્યપાલની લગભગ મોટા ભાગની સત્તાઓ મુખ્ય પ્રધાન અને તેમનું પ્રધાનમંડળ ભોગવતા હોય છે. ભલે અહીંયા વાત થાય છે રાજ્યપાલના નામની, બધો જ વહીવટ છે એ રાજ્યપાલના નામે થતો હોય છે, પરંતુ ખરી હકીકત જોઈએ તો આ બધી સત્તા, રાજ્યપાલની જે સત્તા છે એનો ઉપયોગ વધારે ભાગ વધારે ભાગ છે એ મુખ્યમંત્રી અને તેનું પ્રધાનમંડળ ભોગવતું હોય છે, બરાબર. ગુજરાતમાં મુખ્યપ્રધાન અને તેના પ્રધાનમંડળનું કાર્યાલય નવા નવા સચિવાલય સ્વર્ણિમ સંકુલ ગાંધીનગરમાં આવેલ છે. આપણે વાત કરીએ ગુજરાતની અંદર તો ગુજરાતમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંડળનું જે કાર્યાલય છે એ ક્યાં આવેલું છે? ગાંધીનગરની અંદર આવેલું છે. સ્વર્ણમ સ્વર્ણિમ સંકુલ જે છે એ ગાંધીનગરમાં મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળનું કાર્યાલય આવેલું છે. પ્રશ્ન પૂછાય કે ગુજરાતની અંદર મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળનું કાર્યાલય ક્યાં આવેલું છે? તો સ્વર્ણિમ સંકુલ ગાંધીનગરમાં આવેલ છે. રાજ્યપાલ પ્રધાનમંડળ અને મુખ્યપ્રધાનને હોદ્દાના તેમજ ગુપ્તતાના શપથ લેવડાવે છે. રાજ્યપાલ જે હોય એ પ્રધાનમંડળ અને મુખ્ય પ્રધાન મુખ્યપ્રધાનને એટલે મુખ્યમંત્રી અને પ્રધાનમંડળ એની નિમણૂક રાજ્યપાલ કરે છે, તો એમને હોદ્દાના કે ગુપ્તતાના શપથ શપથ પણ રાજ્યપાલ લેવડાવે છે અને ત્યારબાદ પ્રતિજ્ઞાપત્ર પર સહી કરાવે છે. રાજ્યના પ્રધાનમંડળમાં ચાર કક્ષાના પ્રધાનો હોય છે. જુઓ, રાજ્યની અંદર પ્રધાનમંડળ હોય એના ચાર કક્ષાના પ્રધાન હોય, અને જ્યારે આપણે કેન્દ્ર સરકારની વાત કરી હતી તો કેન્દ્રમાં જે પ્રધાનમંડળ હતું એના ત્રણ સ્તરીય પ્રધાનો હતા. એક તો કેબિનેટના હતા અને એક રાજ્ય કક્ષાના હતા અને એક ત્રીજા હતા, એ આની નીચે આવે છે રાજ્ય કક્ષાના, એ મુખ્ય વહીવટી હતા, એટલે કે નાયબ કક્ષાના હતા. પરંતુ રાજ્યની અંદર જ્યારે વાત કરીએ રાજ્ય સરકારની, રાજ્યમાં જો પ્રધાનમંડળ હોય, રાજ્યમાં પ્રધાનમંડળની વાત કરીએ તો રાજ્યમાં ચાર કક્ષાનું છે, એક, બે, ત્રણ અને ચાર. પહેલાં તો વાત કરીએ કેબિનેટ, બરાબર? તો કેબિનેટ કક્ષાનું, પછી રાજ્ય કક્ષા, ત્યાર પછી નાયબ પ્રધાનો હોય અને ત્યાર પછી સંસદીય સચિવ હોય. આવી રીતે ચાર કક્ષાનું પ્રધાનમંડળ રાજ્યની અંદર જોવા મળે છે. કેન્દ્રમાં માત્ર ત્રણ હતા, કેબિનેટ, રાજ્ય કક્ષા અને નાયબ. એમાં સંસદીય સચિવ હતા નહીં, બરાબર? આવી રીતે રાજ્યની અંદર ચાર કક્ષાનું પ્રધાનમંડળ જોવા મળે છે. મુખ્ય પ્રધાન પ્રધાનોને ખાતાઓની વહેંચણી, એટલે મુખ્યમંત્રી છે એના પ્રધાનોને જે છે એ પ્રધાનોને ખાતાઓની વહેંચણી, સરકારની નીતિ નિર્ધારણ અને પારદર્શક વહીવટ, પ્રજાના પડતર અને પ્રાણ પ્રશ્નોના ઉકેલ માટે કેન્દ્ર સમક્ષ સબળ રજૂઆત કરે છે. આપત્તિ વેળાએ લોકોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડે, પ્રેમ અને હૂંફ આપે છે. ધારાસભામાં સબળ નેતૃત્વ પૂરું પાડે છે. મુખ્યપ્રધાન રાજ્યના વિકાસ અંગેની સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સમર્થ સુકાની છે. મુખ્ય પ્રધાન એટલે કે મુખ્યમંત્રી એ રાજ્યનો જે વિકાસ છે, રાજ્યના વિકાસ અંગેની સરકારી જે નીતિઓ છે એ એના ઉદ્ઘોષ ઉદ્ઘોષક છે, પથદર્શક છે અને સમર્થક સુકાની કહી શકાય. કારણ કે મુખ્ય મુખ્યમંત્રી છે એઓ છે એ એના ધારાસભ્યો જે પ્રધાનમંડળના સભ્યો છે, ખાતાઓની જે વહેંચણી કરી છે એ બધા જ એ સલાહ મુજબ છે, મુખ્ય મંત્રીની સલાહ મુજબ કામ કરે છે અને રાજ્યની અંદર રાજ્યનો વિકાસ આગળ વધારવા માટે પ્રયત્નો કરે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળ વિશે. હવે આગળ આપણે વાત કરીશું વહીવટી તંત્ર એટલે વહીવટી કારોબારી. વહીવટી કારોબારીની અંદર વિદ્યાર્થી મિત્રો એમાં માત્ર રાજ્ય રાજ્યની વાત કરવામાં આવશે, રાજ્યની જ વાત કરવામાં આવશે. આપણે કેન્દ્રનું કારોબારી વહીવટીતંત્ર જોઈ લીધું છે, એટલે હવે પછીના લેક્ચરની અંદર આપણે આગળ વાત કરીશું વહીવટી તંત્ર, વહીવટી કારોબારીની અને એની આગળ સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થાની વાત કરીશું, બરાબર? હોમવર્કની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, હોમવર્કની અંદર તમારે આજનો ટોપિક જે ચાલ્યો છે રાજ્યપાલ અને મુખ્યમંત્રી અને પ્રધાનમંડળ, આવા બે ટોપિક બે ટોપિક છે એ તમારે હોમવર્કની અંદર લખવાના છે, બરાબર? ત્યાર પછી હવે નવા ટોપિક સાથે મળીશું આવતા લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, મુરલીધર.